શું તમે નક્કી કરી લીધું છે કે આ વેકેશનમાં કઈ બાજુ ફરવા જવું છે, કે પછી હજી પણ પરીક્ષાના મૂડમાં જ છો? જો માર્ચ, એપ્રિલ અને મેમાં ફરવા જવું હશે તો હવે જલ્દી કરો, બુકિંગ શરૂ થઈ ગયા છે. કે પછી હજુ પણ થોડા કન્ફ્યુઝ છો કે કઈ બાજુ ફરવા જવું, ક્યાં કેવું વાતાવરણ હશે? તો આજના વિડીયોમાં આપને ભારતના જોવાલાયક જુદા જુદા સ્થળો પર ક્યાં કેવું વાતાવરણ છે તે જણાવીએ. સૌપ્રથમ વાત કરીશું ભારતના સ્વર્ગની, એટલે કે જમ્મુ કાશ્મીરની. જો તમે આ વેકેશનમાં જમ્મુ કાશ્મીર તરફ જવાનું વિચારી રહ્યા છો તો જાણી લો કે ત્યાં કેવું વાતાવરણ હશે. જમ્મુમાં શિયાળાની ઋતુ ઓક્ટોબરથી માર્ચ સુધી લંબાઈ છે, ત્યારે હાલમાં ત્યાં 4થી 24 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાય છે. એટલે કે આમ શિયાળાની ઋતુમાં ગુજરાત બાજુ કેટલી ઠંડી હોય છે તેટલી જ માર્ચ કે એપ્રિલ મેમાં ત્યાં જોવા મળે છે. જેથી જો તમે જમ્મુ કાશ્મીરનો પ્લાન કરો છો તો ગરમ કપડાં સાથે લઈ જવાનું ભૂલશો નહીં. ત્યાં જોવાલાયક સ્થળોની વાત કરીએ તો ડાલ લેક, ગુલમર્ગ, સોનમર્ગ, પહેલગાંવ, પટનીટોપ અને જમ્મુ છે. તો વળી શ્રીનગરના ગાર્ડન મન મોહી લે તેવા છે. આ ઉપરાંત સમયની જો વધુ અનુકૂળતા હોય તો પંજાબમાં અમૃતસર ગોલ્ડન ટેમ્પલ અને અટારી બોર્ડરની વિઝિટ લેવાનું ચૂકશો નહીં. ત્યારબાદ વાત કરીશું હિમાચલ પ્રદેશની, એટલે કે જો તમે સિમલા મનાલી બાજુ જવાનું વિચારી રહ્યા છો તો ત્યાં હાલ કેવું વાતાવરણ જોવા મળશે? સામાન્ય રીતે ત્યાં સમગ્ર વર્ષ દરમિયાન 4થી 30 ડિગ્રી સેલ્સિયસ વાતાવરણ જોવા મળે છે, જ્યારે ઉનાળા દરમિયાન 14થી 20 સેલ્સિયસનું તાપમાન હોઈ શકે છે. સામાન્ય રીતે ડિસેમ્બરમાં ત્યાં સ્નોફોલ જોવા મળે છે, પરંતુ બહુ ઠંડી સહન ન કરી શકતા લોકો માટે ઉનાળાનું વેકેશન સારું પડે છે. પરંતુ ત્યાં બરફની ચાદર કે સ્નોફોલ ઉનાળાના વેકેશનમાં જોવા મળતા નથી. સામાન્ય રીતે સ્કીઇંગ, હાઇકિંગ, પર્વતારોહણ, paragliding, river rafting, mountain biking જેવી એડવેન્ચર એક્ટિવિટીઝ માટે સિમલા મનાલી જાણીતું છે. ત્યારબાદ વાત કરીશું ઉત્તરાખંડની, એટલે કે જો તમે હરિદ્વાર, ઋષિકેશ, મસૂરી, નૈનીતાલ, જીમ કાર્બેટ અને ઓલી જેવા સ્થળ પર જવાનું વિચારી રહ્યા છો તો ત્યાં હાલ કેવું વાતાવરણ હશે તે જાણીએ. ત્યાં આ સમયમાં 24 ડિગ્રી સેલ્સિયસથી 39 ડિગ્રી સેલ્સિયસ જોવા મળે છે. સામાન્ય રીતે નૈનીતાલ, મસૂરી, ઓલી જેવા સ્થળો હિલ સ્ટેશન છે, તો ત્યાં થોડુંક ઠંડુ વાતાવરણ જોવા મળે છે. બરફના થરો ઓલી જેવા સ્થળો પર પીગળતા જોવા મળે છે, ત્યારે આ સ્થળો પર ખૂબ ગરમી અનુભવાતી નથી, પરંતુ સરેરાશ ફરવાલાયક વાતાવરણ જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ રાજસ્થાનની, એટલે કે જો તમે ઉદયપુર, જયપુર, જોધપુર, ચિત્તોડગઢ અને આબુ અને રણથંભોર જેવા સ્થાનો પર જોવાનું વિચારી રહ્યા છો તો જાણી લો ત્યાં કેવું વાતાવરણ હશે. સામાન્ય રીતે રાજસ્થાનમાં ફરવા માટે ઓક્ટોબરથી માર્ચનો સમય શ્રેષ્ઠ છે, પરંતુ એપ્રિલ મેમાં ત્યાં ગરમીનો સામનો કરવો પડે છે. અને વાત કરીએ જો મેની તો સામાન્ય રીતે 24થી 38 ડિગ્રી સેલ્સિયસ જોવા મળે છે. માટે જો આ સાઈડ જવાનો વિચારો છો તો ઉનાળા કરતા દિવાળી વેકેશન વધુ યોગ્ય રહેશે.
હવે વાત કરીશું ઉત્તર પ્રદેશની, એટલે કે હાલમાં જ કુંભ મેળામાં 45 કરોડથી પણ વધુ લોકોએ આ યાત્રા સ્થળનો મુલાકાત લીધી હતી. જો તમે પરિવાર સાથે અત્યારે પણ વિચારી રહ્યા છો તો કાશી, મથુરા, વૃંદાવન જેવા સ્થળો પર તમે જઈ શકો છો, પરંતુ હાલ ત્યાં તમને ગરમીનો સામનો વધુ કરવો પડશે. હાલ ત્યાં 17થી 33 જેટલું તાપમાન નોંધાય છે, એટલે કે માર્ચ સુધીમાં જવું સારું, પરંતુ એપ્રિલ મે માં વધુ ગરમી રહે છે. તો ચાલો હવે વાત કરીશું સિક્કિમ, દાર્જિલિંગ અને ગેંગટોકની. જો તમે આ તરફ જવાનો વિચારો છો તો જાણી લો, અહીં સામાન્ય રીતે 9થી 19 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળે છે. ત્યારે ઉનાળાના વેકેશનમાં ઠંડીનો અનુભવ કરવા માટે આ બેસ્ટ પ્લેસ છે કે જ્યાં તમને તમારી ટ્રીપને તાપ ગરમી વગર એન્જોય કરી શકો છો. અને હવે વાત કરીશું આપણે મહારાષ્ટ્રની, એટલે કે તમે મુંબઈ, મહાબળેશ્વર, લોનાવાલા, માથેરાન અને પંચગીની જવાનું જો વિચારી રહ્યા છો તો જાણી લો ત્યાં કેવું વાતાવરણ છે. આ સમયમાં ત્યાં 17થી 32 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળે છે. મહાબળેશ્વર, પંચગીની જેવા હિલ સ્ટેશન પર સામાન્ય તાપમાન હોય છે, જે લગભગ આપણને બહુ ગરમી પણ નહીં અને બહુ ઠંડી પણ નહીં જેવી સામાન્ય ગરમીનું વાતાવરણ જોવા મળે છે. હવે જો તમે વિચારી રહ્યા છો બેંગ્લોર, મૈસૂર, ઉટી, કોડાઈકેનાલ, તો જાણી લો ત્યાં હાલમાં કેવું વાતાવરણ હશે. ત્યાં માર્ચ મહત્તમ 32 તો એપ્રિલમાં મહત્તમ 34 સુધી તાપમાન પહોંચે છે, જ્યારે 20 ડિગ્રી આસપાસ લઘુત્તમ તાપમાન નોંધાય છે, એટલે કે ખૂબ જ નોર્મલ વાતાવરણ રહે છે. ઉટી અને કોડાઈકેનાલ જેવી જગ્યાઓ પર ગરમી નથી લાગતી, જ્યારે બેંગ્લોર જેવા સિટીમાં ફરવા સમયે થોડી નોર્મલ ગરમી અનુભવાય છે. સામાન્ય રીતે કેરેલા સાઈડની ટ્રીપ પ્લાન કરવા માટે સપ્ટેમ્બરથી માર્ચનો સમય વધુ યોગ્ય હોય છે, જ્યારે માર્ચથી મે દરમિયાન એવરેજ તાપમાન નોંધાય છે. સામાન્ય રીતે કેરેલા તરફ ચોમાસું વહેલું શરૂ થતું હોય તો ત્યાં આ સમયમાં મહત્તમ તાપમાન 36 ડિગ્રી સુધી પહોંચે છે. તો હવે ઝડપથી વિચારી લો અને નક્કી કરી લો કે તમારે કઈ તરફ જવું છે, કારણ કે આજકાલ છોકરાઓને વેકેશન તો ફક્ત નામનું જ પડે છે, ક્યાંક વિચારવામાં ને વિચારવામાં વેકેશન પૂરું ન થઈ જાય. આ સાથે હું કૃપાલાલ, આવી જ યુઝફુલ માહિતી માટે જોડાયેલા રહો khabar gujarat સાથે. આ વિડીયોને જો તમારે જેમની સાથે ફરવા જવું છે તેમને અચૂક ફોરવર્ડ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે. જય હિન્દ, જય ભારત.